સુરતના ઉત્રાણમાં કલરકામ કરનારના ઘરમાંથી રૂપિયા 1.90 લાખની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું કે જેના આરોપીને પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો. આ અંગે મળતી માહિતી અનુસાર ઘર માલિક બહાર ગામ જતા કલરકામ કરનાર પોતાની બાઇકની ચાવી રાધેશ્યામ કુશવાહા નામના તેમના ઓળખીતા વ્યક્તિને આપીને ગયા હતા કે જેમાં ઘરની ચાવી પણ હતી કે જેથી ઘરની ડુપ્લિકેટ ચાવી બનાવી સીતારામ રાધેશ્યામ કુશવાહાએ ચોરીને અંજામ આપ્યો હતો. ઘટના અંગે જાણ થતાં પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી, જેને આધારે પોલીસે આરોપી સીતારામ રાધેશ્યામ કુશવાહાની ધરપકડ કરી હતી. પોલીસે આરોપી પાસેથી સોના ચાંદીના ઘરેણાં સહિત 1,09,500 રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.